Hello guys, my new vlog, please.
કેમ છો મિત્રો? મજામાં હશો બધા? ઠંડી વધારે પડી રહી છે એટલે મેં બી સ્વેટર બેટર પહેર રાખ્યું છે. તમને બી ઠંડી લાગતી હોય સ્વેટર પહેર રાખજો. આજે હું તમને એક એવો વીડિયો બતાવું છું જેમાં મારો એક ભાઈબંધ છે ગોંડો, જેનું નામ છે કિશન. આળો ગોંડા જેવો વ્લોગ બનાવી બનાવીને યુટ્યુબ પર, આપણે ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર કર કરે છે. તો આજે હું એની દુકાને જવાનો છું. તો એની દુકાને જઈને તમને કેવી રીતના હું એને ઉરાવું છું દેખો એને. તમે વિડીયોમાં દેખો કેવી રીતના હું એને ઉરાવું છું. હમણાં એની દુકાને જવાનો છું. મારે ફોન કર્યો છે, એ બસ ખીચડી ખાઈને નીકળું એમ કે છે. એ આવે એટલે દેખો. મિત્રો, પેલા કિશન ગોંડાનો ફોન આવી ગયેલો છે અને મને મેસેજ કરીને કહે છે દુકાને હું આવી ગયેલો છું, તું આવે એમ. હમણાં હું જઉં છું. સારા ભૂકા કાઢ નાખું છું, એનું તો કોમ કાઢ નાખું છું. ગોંડો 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 ગોંડાને ભૂકા કાઢ નાખું છું. દુકાને બોલાવે છે, હું જઉં છું હમણાં. દેખો, એનું તો કોમ કાઢ નાખું પાર. હું ગાડી લઈને નીકળી ગયો છું મિત્રો. હવે જાઉં છું કિશનભાઈની દુકાને, ત્યાં મારે ફોર્મ ભરવાનું છે. તો એને જઈને હમણાં ઉરાવું છું. દેખજો તમે કેવી રીતના ઉરાવું છું. ત્યાં સુધી સફરના મજા લો. હું તમને રસ્તો બતાવું છું. આ મિત્રો અમારા ગામનો રસ્તો છે, દેખો. આ બાજુ મિત્રો બધા નદી આવી ગઈ છે. તમારે પણ નદીનો નજારો જોવો હોય તો આવજો ક્યારેક મારા ગામમાં. મિત્રો, આ નદી મારા ગામમાંથી છેક મોરવા લગી આવે છે. જોઈ શકો છો નદી. ક્યારેક બનાવીશ બ્લોગ નદીનો પણ. ફાઇનલી દોસ્તો, હું મોરવા પહોંચવાયો છું. મારું ઘર મોરવાથી બહુ નજીક છે એટલે હું જલ્દી આવી ગયો છું. મિત્રો, તમારે પણ ઓનલાઈન ફોર્મ ભરવા હોય તો સાઈનાથ કોમ્પ્યુટર ઝેરોક્સ આવી જવું કિશનભાઈને તઈ તમારે ઓનલાઈન ફોર્મ જે ભરવું હોય. આ એ તો જબરી સેવા હેવા ભાળો કર રાખેલી છે. હમણાં દુકાન ખોલી ભાળો, કોમ્પ્યુટર પર ફૂલ ફૂલ મેલ દીધેલું છે. અહીં તો ઓ તારે અને આ તો ફોર્મ ભરે છે. ત્યાં આવી ગયો છું. આ હાળું ગાડું નહીં આવડે બ્લોગ બનાવતા ને અપલોડ કર કર કરે પાછો. હમણાં દેખો એમ કે કમ ઉરાવું કેટલી વાર કરે ગધેડીનો ફોર્મ ભરે લ્યા, કેટલી વાર કરે? મારે તો બા હજુ છોરા ભણાવવા જવું નિહાળે.
હા, થોડી વાર લાગશે, વાર લાગશે એમ કે આ બા બહાર રાખ્યો. હમણાં મારે 10 વાગતે જવું છે, તને ખબર નથી? છોરા ભણાવવા જવું, ખબર છે તને? હા, ખબર છે એમ કે છે. અલ્યા, આખે કલાકમાં બેહાર રાખ્યો, હાલા કશું સેવા હવા કરતો નથી. ઇન્સ્ટાગ્રામમાં પાછો પેલું દોસ્તો, મને ભૂખ લાગેલી છે.
બહુ ભૂખ લાગી. તો બહુ એટલે અમે નાસ્તો કરવા બેસી ગયા.
આજે તો ભેળ ને હું લાવેલો લ્યા?
દેખો તમે, આજે લાવ્યા છે અમે મંચુરિયન અને
મંચુરિયન એકલો એકલો ખાય. હવે હું અહીં દુકાન આવ્યો તો કશું સેવા તો કરતો નથી.
બીજા
મિત્રો, આ બીજા લાહા આવી ગયેલા છે, જે અમારા ભાઈબંધ છે. આ જસ્મીનભાઈ છે જે આવ્યો છે અને આ
ચાલો એ નંદીપ, 1000 રૂપિયા ઓનલાઈન પડ્યા.
ઓનલાઈન લે, આ હમણાં લાહાટિયા નાલવાના છે ફોર્મના.
કેટલા?
મિત્રો, આહે આવે કેશ મોગે, આપણે ઓનલાઈન મોગે. હવે ખાતામાં કો પૈસા હું રાખું લે, હવે કમાતો. અને હવે જો મને એમ કે કોલેજે મેલી જાય એમ કે, હવે હું એને મેલી તો જોઉં, પણ કોક દન મળી ગયો ને તે દન પાછો કોમકાન નાખું છું. આજે તો મારો બેટો બચી ગયેલો છે અને હમણાં પેપર ચાલુ થાય એમ કે છે. પેપર ચાલુ થાય અને આળો પાછો ઇન્સ્ટાગ્રામમાં ખાવાનું મેલતો હેડે અને હું ને હું ભાથીજી મહારાજા મંદિરે આવું એમ તેમ. તમે પાછા જવાનું હોય તો કમેન્ટ કરજો, એ મારા વિડીયો મેલે છે તો તમે જરીક એને સપોર્ટ કરજો, જોઈ કેવા વિડીયો મેલે છે, આપણે એને વાયરલ કરીએ પછી એમ.